વાહ, નમસ્કાર મિત્રો, હું આપનો રાજુ કરપડા. આજે આપણે ખરેખર લગભગ છેલ્લા 5 કિલોમીટરથી ખૂબ મજાનો રોડ જોયો એટલે થયું લાવો લાઈવ થઈએ. પેરિસના રોડ તો વિસાવદરમાં ખૂબ જોયો, અમે ન્યૂ જર્સીનો રોડ જોવા માટે થઈ અને કદાચ તમે મિત્રો અહીંયા આવી શકો કે ના આવી શકો, મને થયું કે લાવો તમને બતાવું. આ રોડ છે સુરેન્દ્રનગરથી વિરમગામને જોડતો. આ road on paper 4 line road બતાવવામાં આવ્યો છે. On paper 4 line road છે. ગાડી ચલાવો, ગમે તેવી ગાડી હોય, એ 20ની સ્પીડ કરતા વધારે ના ચાલી શકે. એકદમ તૂટેલો, ખાબડ ખુબડ. બીજી મહત્વની વાત આજ ખાસ કરી અને રોડની સાથે એક જે મહત્વની વાત આજે કરવાની હતી. રોડ તો પૂરા ગુજરાતમાં લગભગ આવી પરિસ્થિતિમાં છે. રાજકોટથી અમદાવાદ 6 લાઇન ચાલુ કર્યો, રોડ પૂરો થાય એ પહેલા સામે તૂટવાનું ચાલુ થઈ ગયું. રાજકોટથી અમદાવાદ તમામ ગામડાઓના રોડ છે તો એ રોડની પણ ખૂબ ખરાબ હાલત છે. ચોમાસામાં કેટલા બધા લોકોના ખાડાઓમાં પડવાથી હાથ પગ તૂટે, કોઈના કમરના દુખાવા થઈ જાય છે. નવાઈની વાત એ છે કે રોડના કામ ચાલુ થયા પછી વર્ષો વર્ષો સુધી આ કામ પૂરા થતા નથી. આજે એક મહત્વની વાત કરવા માટે લાઈવ થયા.
કે ભારત સરકારે ખેડૂતોનો કપાસ જ્યારે ઓક્ટોબર મહિનામાં ખેડૂતોનો કપાસ બજારમાં આવે એ જ સમયે સાથે સાથે મારી વાત સાંભળતા સાંભળતા સરસ મજાનો રોડ પણ જુઓ. હાલ મોદી સાહેબ અમદાવાદ નિકોલ આવી રહ્યા છે, ત્યાં રોડ તો બની રહ્યો છે, પણ વિરમગામ અને સુરેન્દ્રનગરની જનતા જે સુરેન્દ્રનગરથી સુરેન્દ્રનગર જિલ્લાને રાજકોટથી આવતા લોકોને વિરમગામ બાજુથી અમદાવાદ જવા માટે જે રોડ જોડતો છે એની આ હાલત છે. જે ફોર લાઇન રોડ છે, સ્ટેટ હાઈવે છે, એની આ હાલત છે. મુદ્દાની વાત મિત્રો એ છે કે સરકારે ઓક્ટોબર મહિનામાં જ્યારે ખેડૂતનો કપાસ બજારમાં આવી શકે એવું છે, દર વર્ષે ઓક્ટોબર મહિનામાં ખેડૂતનો કપાસ તૈયાર થઈ જાય અને ત્યાર પછી ખેડૂતનો કપાસ જ્યારે બજારમાં આવે ત્યારે કપાસના એક ભાવ નક્કી થતા હોય છે. આ વખતે ખેડૂતોને અપેક્ષા હતી કે કપાસનું ઉત્પાદન ઘટ્યું છે, કુદરતી આફતો ખૂબ આવી, જેના કારણે કપાસનું ઉત્પાદન ઘટ્યું, તો ખેડૂતોને અપેક્ષા હતી કે અમારા કપાસનો પૂરતો ભાવ મળશે. પરંતુ પરિસ્થિતિ એવી થઈ કે હર હંમેશા ખેડૂત વિરોધી નિર્ણય લેવામાં માહિર એવી ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે ખેડૂતના ઘરમાં કપાસ આવ્યો એ જ સમયે અમેરિકાથી સપ્ટેમ્બર મહિનામાં કપાસની આયાત પર ટેક્સ મુક્તિ આપી. એટલે કે અમેરિકાથી કોઈ ભારતીય વેપારી, સ્ટોક કરનાર લોકો જેને કપાસની જરૂર છે એ લોકો જો અમેરિકાથી કપાસ મંગાવશે તો સપ્ટેમ્બર મહિનામાં એક પણ રૂપિયો ટેક્સ આપવો નહીં પડે. ડાયરેક્ટ ટેક્સ ચૂકવા વગર કપાસ મંગાવી શકશે. દોસ્તો, પરિસ્થિતિ એવી છે કે અમેરિકામાં ઉત્પાદન ખૂબ વધારે છે, જ્યારે ગુજરાતમાં પ્રતિ એકર માંડ માંડ કરી અને ખેડૂત પુષ્કળ મહેનત કરે ત્યારે, તમામ પાસાઓ સબળ હોય ત્યારે ગુજરાતની અંદર પ્રતિ એકર માંડ માંડ 35 મણ, 30 મણ કે 40 મણ કપાસ ખેડૂત કાઢી શકે છે, ઉત્પાદન કરી શકે છે. સામે અમેરિકામાં સરકાર દ્વારા આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે ખેડૂતોને પ્રોત્સાહિત કરવામાં આવે, સિંચાઈનું પાણી સમયસર આપવામાં આવે, સમયસર ખેતી વિષયક ભણેલા લોકો છે એને અલગથી ટ્રેનિંગ આપવામાં આવે, સરકાર દ્વારા જ તમામ ખેતરોનું ધ્યાન રાખવામાં આવે, તમામ પાકનું ધ્યાન રાખવામાં આવે, જેના કારણે અમેરિકામાં પ્રતિ એકર 125 મણ કરતા વધારે ઉત્પાદન કપાસનું થાય છે. સામે ભારતમાં ઉત્પાદન ખર્ચ વધારે છે, પરંતુ પ્રતિ એકર માંડ કરીને 30થી 40 મણ કપાસ ખેડૂતો ઉતારી શકે છે. આવી પરિસ્થિતિમાં થાય છે શું કે અમેરિકામાં ઉત્પાદન ખર્ચ ઓછો છે અને ઉત્પાદન વધારે આવે છે, જ્યારે ભારતની અંદર સમયસર રાસાયણિક ખાતર નહીં મળવાના કારણે, સિંચાઈનું પાણી સમયસર નહીં મળવાના કારણે, નકલી બિયારણોનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે એના કારણે, જંતુનાશક દવાઓ નકલી મળી રહી છે એના કારણે, ક્યાંક ને ક્યાંક કૃષિ વિરોધી સરકારની નીતિના કારણે ગુજરાતનો અને દેશનો ખેડૂત દેવાદાર બનતો ગયો અને ઉત્પાદનો ઘટ્યા. આજની પરિસ્થિતિ એવી છે કે ઉત્પાદન ઘટ્યું છે, સામે ભાવ મળવો જોઈએ, તો સરકારે આ સમયે જે નિર્ણય લીધો કે ઓક્ટોબર મહિનામાં ખેડૂત જ્યારે કપાસ વેચવા જાય છે એની પહેલા દેશના જે વેપારીને, જે સ્ટોક કરનાર વેપારી હોય, જીનિંગ મિલવાળા લોકો છે, એ લોકોને જો કપાસ જોઈતો હોય તો અમેરિકાથી સસ્તો કપાસ મળી રહે આવી વ્યવસ્થા સરકારે કરી આપી છે. આની પહેલા પણ ઘણી બધી જણસમાં આવું થયું છે. જ્યારે ખેડૂતના ઘરે કપાસ આવે અથવા અન્ય જણસ આવે ત્યારે જ સરકાર બહારથી આયાત કરવાની છૂટછાટ આપે છે. મતલબ સાફ છે, ભારતીય જનતા પાર્ટી ઈચ્છે છે કે ગુજરાતના અને દેશના ખેડૂતોને પૂરતો ભાવ ન મળવો જોઈએ. આવનાર સમયમાં, એટલે કે આવતીકાલે તારીખ 25/8/2025ના રોજ આમ આદમી પાર્ટી કિસાન સંગઠન અને દરેક જિલ્લા સમિતિ સાથે મળી ગુજરાતના તમામ જિલ્લાઓમાં કલેક્ટર મારફતે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવશે.
કે આ નિર્ણયને પરત ખેંચવામાં આવે. ખેડૂતોને એમએસપી કાયદો બનાવી અને સરકાર પૂરતા ભાવ નથી અપાવી શકી. જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર નહોતી, યુપીએ સરકાર હતી, ત્યારે ખૂબ વાયદા વચનો આપવામાં આવ્યા. એમએસપી કાયદાની વાત કરવામાં આવી, સ્વામીનાથન આયોગની ભલામણોની અમલવારી કરવાની વાતો કરવામાં આવી, પરંતુ આજ દિવસ સુધી 2014 પછી ભારતીય જનતા પાર્ટીની સરકારે એ દિશામાં એક પણ પગલું આગળ વધી નથી. ખેડૂતોને પૈડા પર પાટું મારવાથી ટેવાયેલી ભાજપ સરકાર આ નિર્ણય જે લીધો છે એ ખેડૂતને કપાસના બિલકુલ ભાવ ન મળે એ માટેનો નિર્ણય છે. આવનાર સમયમાં ખેડૂત જે પાયમાલ થયો છે એનાથી પણ વધારે પાયમાલ થવા જઈ રહ્યો છે, ત્યારે સરકારને નમ્ર વિનંતી કરીએ કે આ નિર્ણયને પરત ખેંચવામાં આવે. જો નિર્ણય પાછો ખેંચવામાં નહીં આવે તો એક વાત ચોક્કસથી કહીશું કે આમ આદમી પાર્ટી અને ખેડૂત સંગઠનો સાથે મળી આ સરકારનો વિરોધ કરશે. જરૂર પડશે તો ખેડૂત મહાપંચાયતો પણ બોલાવીશું અને જરૂર પડશે તો રોડથી લઈ અને ગાંધીનગર સુધીની લડાઈ અને સડકથી લઈ સંસદ સુધીની લડાઈ અમે લોકો કરીશું. આપ તમામ મિત્રોને વિનંતી છે કે આવતીકાલે સોમવાર 25/8/2025 આમ આદમી પાર્ટી દરેક જિલ્લા મથકે આ કાર્યક્રમ કરવા જઈ રહી છે, ત્યારે એક ખેડૂતના દીકરા હોવાના નાતે દરેક જિલ્લા મથકે એટલે કે દરેક જિલ્લાની કલેક્ટર કચેરી ખાતે 10 વાગે આપ સૌને વિનંતી કરું છું કે આ લડાઈમાં જોડાવા માટે સરકારનો ખેડૂત વિરોધી જે કપાસ અમેરિકાથી કપાસ આયાત કરવાનો જે ખેડૂત વિરોધી નિર્ણય લીધો છે એ નિર્ણય સરકાર પરત ખેંચે એ માટે જેવડી લડાઈ પણ આમ આદમી પાર્ટી અને કિસાન સંગઠન લડે, કમસે કમ એ લડાઈ પૂરતો સાથ સહકાર આપશો એવી આપ સૌ પાસે અપેક્ષા રાખીએ છીએ. આવનાર સમય એટલે કે ખેડૂતો, યુવાનો, ખેતમજૂરો જે ખરેખર આ સરકારથી પીડાય છે એના માટે લડવાનો સમય છે. દરેક મુદ્દા ઉઠાવીશું, દરેક મુદ્દે લડીશું અને સરકારનું ખરેખર જ્યારે અહંકાર કે તાનાશાહીથી અહંકાર ભર્યા નિર્ણય જ્યારે સરકાર લઈ અમેરિકાના દબાવમાં આવી અને દેશના ખેડૂતોને બરબાદ કરવાનું કૃત્ય જો ભાજપ સરકાર કરતી હોય તો આપણા સૌની નૈતિક જવાબદારી બને કે સરકારની સામે અવાજ ઉઠાવવો, મોરચો માંડવો. અને આવનાર સમયમાં તમામ ખેડૂત ભાઈઓને વિનંતી કરીએ છીએ, જે લોકો અમારા લાઈવમાં જોડાયા છે એને વિનંતી કરીએ, લાઈવ પૂરું થયા પછી જે લોકો આ વાત સાંભળતા હશે એને પણ વિનંતી કરીએ છીએ કે આવનાર સમયમાં આ જે નિર્ણય સરકારે લીધો છે કપાસની આયાત મુદ્દે અને આવનાર સમયમાં જે કૃષિ વિરોધી નિર્ણય સરકાર લેવા જઈ રહી છે એ તમામ મુદ્દે વિરોધ પ્રદર્શનો કરવા અને જરૂર પડશે તો મહા આંદોલન કરવાની તૈયારી આમ આદમી પાર્ટી કરી રાખી છે. આપ સૌને વિનંતી કરીએ છીએ કે આપણા બાળકોના ભવિષ્ય માટે, ખેડૂતોને બચાવવા માટે, ખેતી બચાવવા માટે, ગામડા બચાવવા માટે આરપારની લડાઈના તૈયારી કરી રાખજો. આવનાર સમયમાં ખેડૂતોના તમામ મુદ્દાઓને લઈ અને ખરેખર એક નૈતિક જવાબદારીના ભાગરૂપે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે. આપ સૌ લાઈવમાં જોડાયા છો, આપ સૌનો હૃદયથી આભાર. મેં શરૂઆતમાં જ જે રોડ બતાવ્યો એ રોડ એટલે કે ગુજરાતના તમામ રસ્તાઓમાં અનહદ ખાડાઓ પડેલા છે, લોકોના વાહન તૂટે છે, હાડકા તૂટે છે, કમર તૂટે છે, પરંતુ સરકારના પેટનું પાણી હલતું નથી. બીજી બાજુ ગામડાઓને ભાંગવા માટે થઈ, ખેડૂતોને તોડવા માટે થઈ, ખેડૂતોને ખેતીની જમીન વેચી દેવા મજબૂર કરવાના પ્રયત્ન ભાજપ દ્વારા જ્યારે થઈ રહ્યા છે ત્યારે ખેડૂત અને ખેત મજૂરોની સંખ્યા ગુજરાતમાં જ્યારે 70% કરતાં વધારે છે ત્યારે આવો સૌ ખેડૂત ખેત મજૂરોને વિનંતી કરીએ, તમામ યુવાનોને વિનંતી કરીએ, એક જૂથ બની અને આપણા અસ્તિત્વની લડાઈ લડીએ. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. ભારત માતા કી જય. સૌ મિત્રોને જય કિસાન.